દેશમાં ઠેર ઠેર તેની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે Amdavad પણ ભક્તિમય બન્યું છે અને મણિનગર ખાતે આવેલ ભૈરવનાથ મંદિર કમ્પાઉન્ડમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનું પ્રસારણ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં ભૈરવનાથ વિસ્તારમાં લોકોએ સાથે મળીને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા, જેમાં અમેરિકાથી આવેલા લોકો પણ આ ક્ષણમાં સહભાગી બન્યા હતા.
સો આજે આ એક ઐતિહાસિક ઇવેન્ટ છે અને હું અમેરિકાથી ખાસ અહીંયા આગળ આ પ્રસંગ માટે આવ્યો છું અને હું બહુ જ ભાવ વિભોર છું. અને આખા પવિત્ર ભારતના જે રીતે આ લોકો ખુશખુશાલ છે એ ખુશાલી માણવા હું આવ્યો છું. એ જ રીતે તમે જોશો કે સોશિયલ મીડિયામાં પણ આખા વિશ્વમાં સનાતન ધર્મીઓ જે રીતે ખુશખુશાલ છે અને આ ઐતિહાસિક પ્રસંગનો લાભ લઈ રહ્યા છે, એનાથી મને બહુ જ ખુશી થઈ છે. મારે એક ખાસ વસ્તુ જણાવવું છે કે 550 વર્ષથી સનાતનીઓ અને આપણા પૂર્વજોએ સંઘર્ષ કર્યો છે અને રામ મંદિર માટે એમને જે વિશ્વાસ હતો તે આજે 70 વર્ષ, આપણા સ્વાતંત્ર્યના 70 વર્ષ પછી રામદૂત તરીકે શ્રી નરેન્દ્રભાઈ આવીને આપણી ઈચ્છા અને સનાતન ધર્મની ઈચ્છા પૂરી કરી છે. અને
જે પ્રકારનો ઐતિહાસિક અવસર આપણા સૌનું સદભાગ્ય છે કે આપણા જીવનને આંગણે આવીને ઊભો છે, ત્યારે આ સમગ્ર વિશ્વ પૂરું રામમય બન્યું છે, ત્યારે એની શરૂઆત એક જનથી થાય છે. જનથી સમુદાય, સમુદાયથી સોસાયટી, સમાજ, સમાજથી શહેર, શહેરથી રાજ્ય. એ પ્રમાણે અહીંયા ભૈરવનાથ મંદિર દ્વારા શ્રી રામજીના ફોટાનું, એમની પ્રતિમાનું પૂજન અને એના એ પછી સમગ્ર અમારા વિસ્તારમાં જે બધા રહીશો આવેલા છે, સૌ સ્વજનો છે અને સાથે મળીને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી અમે મોટી એલઈડી સ્ક્રીન પર જોઈએ એ માટેનું ખૂબ સુંદર આયોજન છે, જેથી આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો અવસર જેનો ઇતિહાસ છે એ સૌના જન જયના મન હૃદય સુધી પહોંચે એ પ્રમાણેનું ભવ્ય અને દિવ્ય આયોજન છે. અને સૌનું મન, સૌનું હૃદય પૂરું રામમય છે. રામ પ્રભુ શ્રી રામનો સંદેશ સૌના હૃદય સુધી પહોંચે એવો શુભ આશય આ ભૈરવનાથ મંદિર દ્વારા ખૂબ પવિત્ર અભિગમ સાથે કરવામાં આવ્યો છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં શ્રી રામ મંદિર નિર્માણમાં વર્ષ 1990 અને 1992ની કાર સેવા કરનાર કાર